નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે હનુમાન જયંતિનો પાવન પર્વ છે. તો હનુમાન જયંતિની બધાને હાર્દિક શુભકામનાઓ અને હનુમાનજી બધાની મનોકામના પૂરી કરે અને બધાનું આરોગ્ય તંદુરસ્ત રાખે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોની વર્ષો જૂની માંગણીઓને આજ રોજ 12/4/2025ના રોજ મળી છે મંજૂરી. તો મિત્રો, ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને મળશે આ લાભ? તો મિત્રો, સંપૂર્ણ માહિતી વિગતવાર વિડીયોમાં આપણે જણાવી છે, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો Gujarat government increase daily allowance, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા ફિક્સ પે કર્મચારીઓના દૈનિક ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો કામના કલાક સિવાય મુસાફરી ભથ્થા અંગે પણ નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, ગુજરાત સરકારના જે ફિક્સ પેના કર્મચારીઓ છે તેના માટે સરકારે એક વિશેષ જાહેરાત કરી છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર સમજાઈ જશે. તો કામના કલાકોને આધારે લેવાયો છે નિર્ણય. રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા ફિક્સ પે કર્મચારીઓના કામના કલાકો પ્રમાણે દૈનિક ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. જે અનુસાર 12 કલાકથી ઓછા કામના કલાકનું ભથ્થું વધારીને 200 રૂપિયા કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ આ સિવાય 12 કલાકથી વધુ કામના કલાકો માટે ભથ્થું વધારીને 400 રૂપિયા કરવામાં આવ્યું છે. તો રાજ્ય સરકાર ફિક્સ પે કર્મચારીઓને એસટી અને રેલવેના ટિકિટ દર અનુસાર મુસાફરી ભથ્થું પણ આપશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારો. તાજેતરમાં સરકારે કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થાના રૂપમાં પગાર વધારાની ભેટ આપી છે. આનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થયો. તો હવે સરકારે રાજ્યના કર્મચારીઓને મોટી ભેટ આપી છે. તો કર્મચારીઓને તેમના પગારમાં 6000 રૂપિયાનો લાભ મળશે. તો કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો છે. આ એપ્રિલ મહિનાના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો કેન્દ્ર સરકાર બાદ હવે રાજ્ય સરકારના કર્મચારીઓને પણ મોટી ભેટ મળી છે. તો કર્મચારીઓના પગાર વધારાનો માર્ગ મોકળો થયો છે. આનાથી સરકાર પર 300 કરોડ રૂપિયાથી વધુનો બોજ પડશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો, કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે સરકારના રાજ્ય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 53%થી વધારીને 55% કરવામાં આવ્યો છે. આનાથી કર્મચારીઓને રાહત મળી છે અને આ નિર્ણય 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે મિત્રો. તો યોગી સરકારે આપી છે ભેટ. ઉત્તર પ્રદેશના કર્મચારીઓને યોગી સરકારે ભેટ આપી છે. તો મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો હવે રાજ્ય કર્મચારીઓને 1 જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થા તરીકે મૂળ પગારના 55% રકમ આપવામાં આવશે. તો સરકારના આ પગલાંથી વધતી મોંઘવારીમાંથી થોડી રાહત મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 16 લાખ કર્મચારીઓને ભેટ મળશે. તો રાજ્યના કર્મચારીઓના હિતમાં સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણયથી રાજ્યના લગભગ 16 લાખ કર્મચારીઓને ફાયદો થશે. તો આમાં નિયમિત કર્મચારીઓ સહિત કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર વધારાનો લાભ પણ મળશે મિત્રો. તો મોંઘવારી ભથ્થું 53%થી વધારીને 55% કરવામાં આવ્યું. તો 28 માર્ચે કેન્દ્રીય મંત્રીમંડળે સાતમા નાણાં પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો હતો. તો હવે રાજ્યએ પણ આ જ નીતિનો અમલ કર્યો હતો અને તેને મંજૂરી આપી દીધી છે. તો રાજ્ય સરકારના નિર્ણયને કારણે મોંઘવારી ભથ્થું 53%થી વધીને 55% થઈ ગયું છે મિત્રો. તો મે મહિનામાં બાકી રકમ સાથે ખાતામાં પૈસા પણ આવી જશે. તો મોંઘવારી ભથ્થાનો વધેલો દર એપ્રિલ 2025ના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો આ પગાર મે મહિનામાં મળશે. તો સરકાર લગભગ 300 કરોડ રૂપિયાનો બોજ પડશે. તો નિયમિત પગાર સાથે 107 કરોડ રૂપિયાનું મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. તે જ સમયે બાકી રકમની ચૂકવણી માટે 193 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.